શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ, શુક્રવાર છે એટલે Shukra Pradosh Vrat katha મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh અર્થાત ત્રયોદશીની તિથિ, તેરસની તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આ તિથિના સ્વામી ભગવાન ભૂતનાથ શક્તિપતિ મહાદેવ છે. પ્રદોષનું વ્રત દેવોના દેવ, કાલોના કાલ મહાદેવને સમર્પિત હોય, માટે આજે કૈલાશ પર્વત પર પ્રસન્ન મુદ્રામાં નૃત્ય કરતા ભગવાન મહાદેવ ભક્તોની તમામ પ્રાર્થના સાંભળે છે, મનોકામના પૂર્ણ કરે છે. એટલા માટે પ્રદોષની તિથિનું ઘણું મહત્ત્વ છે. Pradosh અર્થાત જે સૂર્યાસ્ત સમયની આજુબાજુનો જે કલાક, સવા કલાકનો જે સમય છે, ત્યારે મહાદેવની પૂજા અર્ચના કરાય છે, મંત્રજાપ કરાય છે, પ્રભુને પોતાની મનોકામના ભક્તો કહે છે.
આ પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે તે જાણી લઈએ. Pradosh તિથિ પ્રારંભ થાય છે 30 જાન્યુઆરી 2026 સવારે 11:09ની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 31 જાન્યુઆરી 2026 સવારે 8:25. Pradosh કાળમાં પ્રદોષની તિથિ હોવી જોઈએ સૂર્યાસ્ત સમયની આસપાસ, એટલા માટે તારીખ 30 જાન્યુઆરી 2026ના દિવસે પ્રદોષનું વ્રત રખાશે. આજે પૂજાનો શુભ સમય છે સાયંકાળે લગભગ 6 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધીમાં. આ સમય દરમિયાન મહાદેવની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, શત્રુ ભય નાશ થાય છે.
જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન મહાદેવનું શિવલિંગ જો આપણા ઘરના મંદિરમાં નાનકડું અંગૂઠા જેવડું રાખેલું હોય તો ઘેરે પણ આપણે સવાર સાંજ પૂજા કરી શકીએ છીએ અને શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા થાય છે. આ પ્રદોષની તિથિ એવી છે કે સાંજના સમયે ભક્તો મહાદેવનું પૂજન કરી શકતા નથી, જલ અર્પિત કરી શકતા નથી શિવલિંગને, પરંતુ આ પ્રદોષનું વ્રત જે ભક્તો રાખે છે તેઓ સાંજે પણ મહાદેવની પૂજા અર્ચના કરી શકે છે. ભગવાન મહાદેવને ગંગાજલ છે અથવા શુદ્ધ જલ છે,
કાચું દૂધ છે, દહીં છે, શેરડીનો રસ છે, તલ છે, ચાહે કાળા હોય સફેદ હોય, જવ છે, પીળી સરસવ છે અને અનેક પ્રકારના અનાજ છે, ઘઉં, ચોખા જેને અક્ષત કહીએ છીએ. આ ઉપરાંત જે અનાજ વિવિધ દાળો છે તેનાથી પણ મહાદેવની પૂજા થાય છે. અલગ અલગ મનોકામનાને લઈને ભક્તો આ રીતે પૂજા અર્ચના કરે છે. ભગવાનની સામે દીપદાન કરે છે. સામે આખું શ્રીફળ અને દક્ષિણા મુકાય છે. ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરીને મહાદેવને પ્રણામ કરીને આ પ્રદોષની કથા સંભળાય છે. shiv પુરાણનું વાંચન થાય છે. શિવજીના 108 નામ છે, shiv સહસ્ત્ર નામ છે, શિવજીની સ્તુતિ છે. જે આપણને કંઈ આવડતી હોય એ પ્રમાણે સ્તુતિ ભક્તો કરે છે. પ્રદોષનું વ્રત ભોળાનાથનું છે, જે ભોળાનાથ એટલા માટે કહેવાય છે કે તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે. માત્ર એક લોટો જલ અને એક બિલ્વપત્ર ચડાવવામાં આવે મહાદેવનું સ્મરણ કરીને તો પણ પ્રભુ તુરંત પ્રસન્ન થઈ જાય છે. આજે ભગવાનને ચંદન, અબીલ, ગુલાલ, પુષ્પ, બિલ્વપત્ર, ધતુરો, સમીપત્ર, જનેવું અને જલપાત્ર પણ ધરાય છે. અને એવું પણ કહેવાય છે કે પ્રદોષકાળ અર્થાત જે સંધ્યા સમય હોય છે ત્યારે ભગવાન ભૂતનાથ પોતાના ગણો સાથે વિચરણ કરે છે આકાશ માર્ગે. એટલા માટે આ સમય દરમિયાન ઊંઘવું ન જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી જોઈએ, ઓટલા ઉપર બેસવું ન જોઈએ અને કોઈ અશુભ કાર્ય કરવું ન જોઈએ, કારણ કે અત્યારે મહાદેવનો કાળ કે સમય હોય છે. આ પ્રદોષકાળ એવો કાળ છે કે જેમાં ભગવાન નૃસિંહે અવતાર ધારણ કર્યો હતો અને હિરણ્ય કશિપુને મોક્ષ આપ્યો, પ્રહલાદજીની રક્ષા કરી હતી. પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયે આપણે ઘરમાં પણ ધૂપબત્તી કરીએ છીએ ને, એક તો સવારે એક સાંજે, જે પ્રદોષકાળ કહેવાય છે. પ્રદોષકાળમાં ભૂત પ્રેત આદિ ગણો પણ વિચરણ કરતા રહે છે. એટલા માટે અત્યારે આપણે ઘરમાં પોઝિટિવિટી લાવવા માટે ઈશ્વરની આરાધના કરીએ છીએ, આપણા કુળદેવીનું સ્મરણ કરીએ છીએ. આમ પ્રદોષના સમયનું ઘણું મહાત્મય છે. Pradosh Vrat એવું છે કે શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કહેવાનું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે, કોઈ વ્રતનો નિયમ રહેશે નહીં, ત્યારે એકમાત્ર વ્રત રહેશે તે છે પ્રદોષનું વ્રત, મહાદેવનું વ્રત, ભોળાનાથનું વ્રત, જે દેવોના દેવ મહાદેવ છે. ભગવાન શિવની ઉપાસના કરવાથી કુંડળીમાં રહેલા અશુભ દોષ ગ્રહો આદિ પણ શાંત થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. Pradosh Vrat કરવાથી અને તે દિવસે દાન પુણ્ય કરવાથી પણ વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે.
ખાસ કરીને Shukra Pradosh કે જે પતિ પત્નીના વૈવાહિક જીવનની સમસ્યા દૂર કરે છે, શત્રુ પર વિજય પ્રાપ્ત કરાવે છે, કષ્ટો દુઃખોનું નિવારણ કરે છે. જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તેઓ પણ આ Shukra Pradosh Vrat કરી શકે છે. આ Pradosh કાળનું વ્રત છે, તેમાં ખાસ કરીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. સામર્થ્ય અનુસાર કંઈક ને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ જરૂરિયાતમંદને. 7 વાર પ્રમાણે પ્રદોષનું વ્રત જ્યારે પણ આવે તેનું ફળ અલગ અલગ કહેવાનું છે, તે પણ આપણે જાણી લઈએ. રવિવારે આવતું પ્રદોષનું વ્રત કે જે રવિ Pradosh કહેવાય છે તે નિરોગી કાયા નિરોગી મન આપે છે. સોમવારે આવતું પ્રદોષનું વ્રત ઈચ્છા અનુસાર ફલ પ્રાપ્ત કરાવનાર છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત તે રોગમાંથી મુક્તિ દેનાર છે, સ્વાસ્થ્ય પ્રદાન કરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત શત્રુ નાશ કરનાર તથા શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત સુખ સૌભાગ્ય આપનાર છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત સંતાન સુખ દેનાર છે. આ રીતે દરેક વાર પ્રમાણે પ્રદોષની તિથિનું મહત્વ અલગ અલગ છે. જે ભક્તો કોઈ પણ મનોકામના અર્થે પ્રદોષનું વ્રત કરવા માંગે તો તે પણ કરી શકે છે. જેમ કે સંતાનના સુખ માટે, સંતાન પ્રાપ્તિ માટે શનિ Pradosh ઉત્તમ છે. જો જીવનમાં શત્રુ ભય હોય તો શત્રુ બાધા નિવારણ અર્થે ગુરુ પ્રદોષનું વ્રત કરાય છે. આ રીતે પણ પ્રદોષની તિથિ જે વારે આવે એ પ્રમાણે પણ વ્રત કરી શકાય છે. 13 Pradosh થાય ત્યારે વ્રતનું ઉજવણું પણ કરી શકાય છે સાધારણ રીતે દાન પુણ્ય કરીને, અને જીવનભર પણ પ્રદોષનું વ્રત કરી શકાય છે, જે જેની શ્રદ્ધા વિશ્વાસ એ પ્રમાણે. પ્રદોષના વ્રતનું મહત્વ એટલા માટે પણ છે, ભગવાન શિવજીએ જ માતા સતીને આ વ્રતની મહત્તા સંભળાવેલી છે અને વેદવ્યાસજીએ પણ આ વ્રતના મહાત્મયને સંભળાવેલું છે. Pradosh Vrat વિધાન સૂતજીએ પણ આ વ્રતને કહેલું છે. તો મિત્રો, આપણે સાંભળ્યું શુક્ર પ્રદોષના મુહૂર્ત વિશે, મહિમા વિશે, પૂજન વિધિ વિશે. હવે આપણે સાંભળીએ શુક્ર ત્રયોદશી કે શુક્ર પ્રદોષની વ્રતકથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. ત્રણેય વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા હતી. એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર. રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રના વિવાહ થઈ ચૂક્યા હતા, જ્યારે વણિક પુત્રના લગ્ન થઈ ગયા હતા, પણ તેની પત્ની પિયરમાં જ હતી. આણું આવવાનું બાકી હતું. એક દિવસ બ્રાહ્મણ પુત્રએ નારીની પ્રશંસા કરતા કહ્યું, નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે. નારીથી જ સંસાર શોભે છે, નારીથી જ ઘરનો ઉંબરો શોભે છે.
બ્રાહ્મણ પુત્રના આવા વચનો સાંભળીને વણિક પુત્રને મનોમન પત્નીને પિયરમાંથી તેડી લાવવાનો નિર્ધાર થયો. વણિક પુત્ર પોતાના ઘેરે ગયો અને માતા પિતાને પોતાનો વિચાર જણાવ્યો. ત્યારે માતા પિતાએ કહ્યું, બેટા, અત્યારે શુક્ર દેવતા અસ્તાચલ ઉપર છે. આવા દિવસોમાં વહુ દીકરીને પોતાના ઘેરેથી વિદાય કરીને લાવવી શુભ મનાતું નથી. માટે જ્યારે આકાશમાં શુક્રોદય થાય પછી જરૂરથી તું તારી પત્નીને પિયરમાંથી તેડી લાવજે, જેથી તે અહીં પણ સુખી થાય અને તમારા બંનેનું એટલે કે પતિ પત્નીના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ બની રહે. પરંતુ વણિક પુત્ર તો જીદે ચડ્યો. તે બોલ્યો, ના, હું તો આજે જ મારી પત્નીને તેડીને લઈ આવીશ. માતા પિતાએ બહુ સમજાવ્યું, પરંતુ માન્યો નહીં પુત્ર. વણિક પુત્ર પોતાના સાસરે ગયો. તેના સાસુ સસરાને જ્યારે તેની ઈચ્છાની વાત કરી ત્યારે જમાઈને સમજાવવાનો પ્રયત્ન સાસુ સસરાએ ઘણો કર્યો, પરંતુ બધું વ્યર્થ જ ગયું. છેવટે કચવાતા મને પોતાની દીકરી જમાઈને વિદાય કરી. સાસરેથી વિદાય લઈને પતિ પત્ની રવાના થયા. પહેલાંના સમયમાં ગાડામાં બેસીને જ એક ગામથી બીજા ગામે જવાતું હતું. ગાડું તૈયાર કરવામાં આવ્યું. રસ્તે જતા ગાડાનું પૈડું તૂટી ગયું. પતિ પત્ની બંને ઘાયલ થયા. જેમ તેમ કરીને ગાડાને સરખું કરીને મંદ ગતિએ આગળ વધ્યા. થોડેક આગળ જતા રસ્તામાં ડાકુઓ મળ્યા. ડાકુઓએ તેમનું બધું ધન, દર દાગીના વગેરે લૂંટી લીધું અને પલાયન થઈ ગયા. પતિ પત્ની રોતા કકડતા ઘેરે પહોંચ્યા. ઘરમાં દાખલ થયા કે તરત જ નાગે વણિક પુત્રને ડંખ માર્યો. તે બેભાન થયો. વૈદ્ય ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. વૈદ્યએ વણિકને કહ્યું, ભાઈ, અમારું કામ દર્દીને સાજા કરવાનું છે. જીવન આપવું ન આપવું તે તો ઉપરવાળાના હાથમાં છે. મારું માનવું છે કે તમારો પુત્ર વધુમાં વધુ 3 દિવસ જ આ હાલતમાં જીવશે, પછી મૃત્યુ પામશે. જ્યારે બ્રાહ્મણ પુત્રને આ ઘટનાની ખબર પડી તો મિત્રના માટે મિત્રને લાગણી ઉપજી અને તે દોડીને વણિક પુત્ર પાસે આવ્યો. બ્રાહ્મણનું સંતાન એટલે વિદ્યા તેને કોઠે પડેલી હોય છે, તેમાં નવાઈ નથી. તુરંત બ્રાહ્મણ પુત્રએ પોતાના વિદ્યાના આધારે વણિકને જણાવ્યું કે તમારા પુત્ર પર સંકટ આવવાનું કારણ એ છે કે તે પોતાની પત્નીને શુક્ર અસ્ત અવસ્થામાં છે ત્યારે પિયરથી લાવ્યો છે. તેથી તેની પત્ની જો Shukra Pradosh Vrat કરે, સંકલ્પ કરે, તેની પત્નીને ફરીથી પિયર મોકલી આપો તો જ તમારો દીકરો જીવિત થશે.
પત્નીએ તો તરત Shukra Pradosh Vrat કરવાનો સંકલ્પ કરી લીધો અને વેલ ચડાવી તેમાં પોતાના પતિને સુવડાવીને પિયર તરફ જવા રવાના થઈ. જ્યારે પત્ની પોતાના પતિ સાથે પિયર તરફ રવાના થઈ કે પતિની હાલત ફરી સુધરવા લાગી. પિયર પહોંચતા સુધીમાં તો તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ ગયો. જ્યારે શુક્ર ઉદય થયો ત્યારે તે પોતાની પત્નીને લઈને પોતાના ઘેરે પાછો પરત થયો. પતિ પત્ની બંને સુખેથી રહેવા લાગ્યા અને જીવ્યા ત્યાં સુધી શુક્ર પ્રદોષનું વ્રત કર્યું. મૃત્યુ પછી શિવલોક ધામને પ્રાપ્ત થયા. હે મહાદેવ, હે પ્રદોષના સ્વામી, આપનું આ પ્રદોષનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌ ઉપર પ્રસન્ન રહેજો, સૌની રક્ષા કરજો. હે પ્રભુ, સૌને સુખ શાંતિ પ્રદાન કરજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. બોલો શક્તિપતિ મહાદેવની જય. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.